મહેશભાઈ, સૌથી પહેલા તમારી પાસે આખી ઘટના મહેશભાઈ તમારા મુદ્દે શું હતી ને તમારું નામ વિવાદમાં કેમ આવ્યું?
એ ઘટના કઈ રીતે ઊભી કરવામાં આવી છે, ગામવાળાએ શા માટે ઊભી કરી છે, કોણે ઊભી કરી છે, એનું કંઈ અમને ખબર નથી. ગામવાળા આજથી વીસ વર્ષ પહેલા પીપી સવાણી જે અત્યારે સ્કૂલ છે એ ટ્રસ્ટની જમીન જમીન હતી, એ જમીન અમે લીધી ત્યારે પણ આવી જ રીતે છ મહિના સુધી આ જમીન તમે કેમ લીધી, આ જમીન તમે કેમ લીધી. કોઈ પણ જમીન ટ્રસ્ટ વેચવા માંગતું હોય, પીપી સવાણી ચેરિટેબલ ટ્રસ્ટ હોય કે પીપી અમારી ઈએમ ચેરિટેબલ ટ્રસ્ટ હોય, કોઈ પણ તમે સ્કૂલ બનાવો તો તમારે ટ્રસ્ટ બનાવવું પડે.
હમ
ટ્રસ્ટને કોઈ પણ મિલકત લેવી હોય અથવા તો ટ્રસ્ટની જ કોઈ જગ્યા લેવી હોય તો એ ચેરિટી કમિશનરની મંજૂરીથી લેવી પડે. હવે કોને જગ્યા વેચવી છે, કયા ટ્રસ્ટીને જગ્યા વેચવી છે એ ટ્રસ્ટી ડિસાઇડ કરતા હોય.
સવાણીનો
આજે અમારી પાસે એક ટ્રસ્ટની જગ્યા વેચાવા માટે અમારા ગામમાં આવી, અમે એમાં મેરિટ પ્રમાણે અમે એક ચેરિટી કમિશનમાં પૈસા ભરીને જગ્યા લીધી હોય.
હમ
હવે જે વિરોધ કરે છે એ એમને પૈસા નથી મળ્યા એટલે વિરોધ કરે છે, અથવા તો એક ટ્રસ્ટની જગ્યા વેચાઈ ગઈ. હું તમને એક વસ્તુ કહું, જે આ જગ્યાની વાત કરીને આ લોકો વાત કરે છે ને, ગામવાળા નથી વાત કરતા, ગામના મૂળ ચાર લોકો જ વાત કરે છે. અને એ દર વખતે ખાલી અમારા ટ્રસ્ટની, આ એક ટ્રસ્ટની બાબતમાં નહીં, જેટલા ટ્રસ્ટના જ્યારે પણ કોઈ જગ્યા વેચાય એટલે આ લોકો ઊભા જ હોય છે એમાં કઈ ને કઈ દાવો કરવા માટે કે જે બે પાંચ લાખ રૂપિયા મળી ગયા.
હમ હમ હમ
બાકી લીગલ પ્રોસિજરથી તમે જગ્યા લ્યો, લીગલ પ્રોસિજરથી જગ્યા તમે વેચો, અને એ કન્ડિશનને એ પ્રમાણે અમે ટ્રસ્ટની જગ્યા લીધી, અમે એને કરાવી અને એમાં અમે અત્યારે ગૌશાળા બનાવી.
હમ
પીપી સવાણી સ્કૂલની વીસ વર્ષ પહેલા જગ્યા લીધી ત્યારે પણ આ જ બધા લોકો, મારું બધા કરતા પહેલા તો કહેવાનું એ થાય છે કે જે લોકો આ વિરોધ કરે છે એ જે જમીન ટ્રસ્ટની વેચાણી છે એમાં ટ્રસ્ટી છે ખરા?
અચ્છા.
પહેલા તો તમે એને એ પૂછો કે એમાં ટ્રસ્ટી છે ખરા? એનું કોઈ પણ જગ્યાએ એમના બાપ દાદા સુધીના ક્યાંય નામ છે ખરા?
હમ પણ મહેશભાઈ, ગામ લોકોનું કહેવું હતું કે આ જમીન ગામની હતી, ગામે પૂજારીને ખેડવા માટે આપી હતી કે ભાઈ તમારું જીવન નિર્વાહ ચાલે, અને પૂજારી અને મહેશભાઈએ સાથે મળીને આખે આખી જમીનમાં ગોટાળો કરી નાખ્યો.
બધા કરતા પહેલા તો આખી વાતની રજૂઆત જ ખોટી છે. બધા એમ કહે છે કે મહાદેવની મહાદેવ મંદિરની જગ્યા છે, અંબા માતાની જગ્યા છે. આ આ એક જે અમે અત્યારે ગૌશાળા બનાવી એમાં એક નાની એવી ડેરી પણ નથી. તમને ફોટા બતાવે છે મંદિરના અને જગ્યા બતાવે છે અને વાત કરે છે અમે જે જગ્યા લીધી એ બાબતની, અને મંદિર બતાવે છે ગામનું.
હમ હા.